હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે આજે એકદમ યુનિક રેસીપી, જે મરચાંમાંથી બનાવેલું અથાણું એટલું સરસ બનવાનું છે અને એકદમ રેસીપી એની પણ યુનિક છે, જેને બનાવવા માટે આપણે આટલા મસાલાની જરૂર પડશે, જે ઘરમાંથી જ અવેલેબલ મળી રહેશે તમને લોકોને. અને આ અથાણું એટલું સરસ બને છે કે તમે એક વખત બનાવ્યું ને તો ખાધા બાદ તમારે 1થી 2-2 કિલો મરચાં છે એ ઘરમાં સ્ટોર રાખવા જ પડશે, એટલું સરસ બને છે. અને તમે આ અથાણાને 4થી 5 દિવસ એક એરટાઈટ ડબ્બામાં રાખીને ફ્રીજમાં રાખો તો આરામથી તમે એને સ્ટોર કરી શકો છો. અને આ અથાણું ચાખ્યા બાદ તમે બે બે રોટલી વધારે ખવાઈ જશે તો પણ તમને ખબર નહીં પડે. અને ખાટા મીઠું સ્વાદિષ્ટ આ અથાણું બનાવ્યા બાદ તમે ખુદ પણ ભૂલી જશો કે તમે આ અથાણામાં કયા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરેલા છે, એટલું સરસ બને છે. તો એક વખત અવશ્ય ટ્રાય કરો. હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. સાથે સાથે ચેનલની મુલાકાત એક વખત અવશ્ય કરજો, જેથી તમે પણ પરિચિત બનો. 300 ગ્રામ છે એ લીલા મરચાં લીધેલા છે, જેને આ રીતે આપણે ગોળ ગોળ છે એ ઝીણી કટકીમાં સમારી અને મરચાંને બધા તૈયાર કરી લેશું. તો આ રીતે મરચાં છે એ બધા સમારીને તૈયાર કરી લઈએ. અને મેં આવા જ બીજા અવનવા અથાણાની રેસીપી છે એ પણ ઓલરેડી મેં મારા ચેનલમાં અપલોડ કરેલા જ છે વિડીયો, અને આ વિડીયોમાં એ બધાની હું લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો. તો હવે બનાવવા માટે સમારેલા મરચાં, આ જે ચમચીનો માપ છે એ 2 ચમચી ચણાનો લોટ, 2 ચમચી સિંગદાણાનો ભૂકો, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી કાળા તલ, ચપટી હિંગ, 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને સ્વાદ અનુસાર ખાંડના દાણા, અડધું ફાડું લીંબુનું અને 1/8 કપ જેટલું પાણી લીધેલું છે. તો આ રીતે આપણે જે અથાણું બનાવવાના છીએ એના મસાલા અને ઇન્ગ્રીડિયન્ટ્સ બધા તૈયાર છે. તો ચલો આપણે આગળ મુજબ વધીએ. તો 2 ચમચી એક કડાઈમાં સૌથી પહેલાં મેં તેલ લીધેલું છે અને 1 ચમચી ઘી. હવે ઘીનો ટેસ્ટ પણ એટલો સરસ આવશે, પરંતુ બની જશે તો તમને ખબર નહીં પડે કે તમે એમાં ઘી ઉમેર્યું છે. ત્યારબાદ આપણે જે 1 ચમચી રાઈ લીધેલી હતી એ, 1 ચમચી જીરું લીધેલું હતું એ આપણે એને તેલમાં ઉમેરતા જઈએ અને ચપટી હિંગ ઉમેરાઈ ગયા બાદ સમારેલા જે ઝીણા મરચાં છે એને એમાં ઉમેરી દઈશું અને ઉમેર્યા બાદ એને સરખી રીતે હલાવી લઈએ. ત્યારબાદ અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને મિક્સ કરી લેશું.
અને આ આપણે જે અથાણું બનાવીએ છીએ એના માટે પહેલેથી લાસ્ટ સુધી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. તો આ રીતે એને આપણે 30થી 40 સેકન્ડ પકાવવા દઈશું. ત્યારબાદ આપણે જે 1 ચમચી કાળા તલ લીધેલા હતા એ ઉમેરી દઈએ. એ ઉમેર્યા બાદ એને પણ આપણે એમાં મિક્સ કરી દઈએ. ફરી એને 10થી 20 સેકન્ડ છે એ પકાવવા દઈએ. ત્યારબાદ સિંગદાણાનો જે ભૂકો લીધેલો હતો 1 ચમચી એ ઉમેરી અને એને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે જે બે દાણા ખાંડ, ચપટી ખાંડના જે દાણા લીધેલા હતા એ ઉમેરી દઈશું. ત્યારબાદ એને હલાવ્યા બાદ આપણે એને 20થી 30 સેકન્ડ સુધી પકાવવા દઈશું. એટલે આ રીતે મરચાં છે એ તરત જ ચડી જશે. આ અથાણું બનતા બિલકુલ પણ વાર નથી લાગતી. ત્યારબાદ આપણે 2 ચમચી જે ચણાનો લોટ લીધેલો હતો એ ઉમેરી દઈએ. લોટ ઉમેર્યા બાદ એને સરખી રીતે મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા બાદ 1/8 કપ જેટલું, એટલે કે 1 ઘૂંટ જેટલું જે પાણી લીધેલું હતું એ ઉમેરી દઈશું. ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ એને 10થી 20 સેકન્ડ આપણે આ રીતે પકાવશું એટલે આપણે જે અથાણું છે એ પાકીને તૈયાર છે. એને નીચે ઉતારી એ થોડું ઠંડુ થઈ જાય એટલે ચાટ મસાલો જે લીધેલો હતો 1 ચમચી એ અને આપણે જે સિંગદાણાનો ભૂકો લીધેલો હતો એ 1 જ ચમચી ઉમેર્યો હતો અને 1 ચમચી આપણે બચાવ્યો હતો એમાંથી અડધી ચમચી ઉમેરવાનો છે. અને ત્યારબાદ લીંબુનું જે ફાડું લીધેલું હતું એ ઉમેરી અને મિક્સ કરી લેવાનું. ત્યારબાદ ગરમા ગરમ તમે એને પ્લેટમાં સર્વ કરો. તો આ રીતે આપણે એને એક અલગ પ્લેટમાં લઈ લેશું અને એ લઈ લીધા બાદ માત્ર અડધી ચમચી જે સિંગદાણાનો ભૂકો વધ્યો છે એને ઉપર ગાર્નિશિંગ માટે ઉમેરી દઈએ અને લીંબુ જે તમારે જરૂર પડે તો ખટાશ મુજબ ઉમેરી શકો છો. હવે આ અથાણું ખટ્ટા, મીઠું અને એટલું ટેસ્ટી બને છે કે આમાં તમે ખુદ બનાવીને ચાખશો ને તો તમે પણ ભૂલી જવાના કે તમે કયા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીને આ અથાણું બનાવ્યું છે. એટલું સરસ બનીને તૈયાર થાય છે. તો તમને આ યુનિક મરચાંનું અથાણાની રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરજો, જેથી મને પણ તમારી કમેન્ટ વાંચીને આનંદ થાય છે. અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને આવા જ અથાણા અને અવનવા સંભારાની રેસીપી પણ મેં મારી ચેનલમાં ઓલરેડી અપલોડ કરેલા છે, તો હજુ સુધી તમે ન જોયા હોય તો ચેનલની એક વખત વિઝિટ કરો અથવા એ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને પણ આ રેસીપી શેર કરો, જેથી એ લોકો પણ પરિચિત બને. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you for watching.